તો કેમ છો ગુજરાતી ભાઈઓ? તો મિત્રો, તમે ઘણા બધા વોટ્સઅપ એપ્લિકેશનમાં કે અથવા કોઈ પણ વોટ્સઅપ ચેટમાં તમે ઘણા બધા ફોનમાં તમે જોયું હશે કે વોટ્સઅપની હોમ સ્ક્રીન પર એક ફોટો જોવા મળશે, જે ચેટમાં પણ જોવા મળતો હોય છે, તેની વોટ્સઅપની હોમ સ્ક્રીનમાં પણ જોવા મળતો હોય છે. કોઈ પણ તમારો ફોટો લગાવી શકો છો, તમે ગર્લફ્રેન્ડનો ફોટો લગાવી શકો છો, કોઈ પણ વ્યક્તિનો તમે તેમાં ફોટો લગાવી શકો છો. તમે આ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતનો તમે ફોટો તમે આ જોઈ શકો છો. અને તમે પણ વિચારતા છે કે મારે આ ફોટો મારે કેવી રીતે મૂકવો તો મારો ફોન, મારો વોટ્સઅપ ચેટ એકદમ ખૂબ સરસ અને પરફેક્ટ લાગે. તો મિત્રો, આ વીડિયો માત્ર તમારા માટે છે. તો મિત્રો, આજના વિડીયોમાં તે જ ટોપિક પર વાત કરવાના છે કે આપણે વોટ્સઅપની હોમ સ્ક્રીન પર આપણો ફોટો કેવી રીતે મૂકવો, ચેટમાં, વોટ્સઅપ સ્ક્રીનમાં કેવી રીતે આપણે લગાવવો. જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને પણ લાઇક કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરવી. તો મિત્રો, તમારે વોટ્સએપ હોમ સ્ક્રીન પર ફોટો લગાવવા માટે તમારે સૌથી પહેલા વોટ્સઅપ પર આવી જવાનું છે. તો મિત્રો, ચાલો આપણે વોટ્સઅપ એપ્લિકેશન ઓપન કરી લઈશું. હવે મિત્રો, તમારે ઉપર થ્રી ડોટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના પછી મિત્રો, તમારે સેટિંગ્સ પર આવી જવાનું છે. તેના પછી મિત્રો, તમારે ચેટ પર આવી જવાનું છે. ચેટ પર આવ્યા પછી થીમનું ઓપ્શન મળી જશે. તેના પછી મિત્રો, તમારે લાઇટિંગ થીમ હશે અથવા ડિફોલ્ટ હશે, તો તમારે આ ડાર્ક થીમ પર ક્લિક કરી દેવાનું છે. તેના પછી મિત્રો, તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ઓકે પર ક્લિક કરશો એટલે તમારી જે સ્ક્રીન છે વોટ્સઅપ સ્ક્રીન, ત્યાં બ્લેક થઈ જશે. બ્લેક કરવાનું, ડાર્ક થીમ કરવાનું કારણ એ રહેશે કે જે તમે ફોટો લગાવશો તમારે હોમ સ્ક્રીન પર ફોટા વોટ્સઅપની, તે એકદમ ક્લિયર અને લાઇટમાં દેખાશે. તો ચાલો આપણે આવીશું બેક. બેક આવ્યા પછી મિત્રો, તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે, તે તમને પ્લે સ્ટોરમાં મળી જશે. તો ચાલો આપણે પ્લે સ્ટોરમાં આવી જઈએ. પ્લે સ્ટોરમાં આવ્યા પછી મિત્રો, તમારે સર્ચ કરી દેવાનું છે ડિઝાઇનર ટૂલ પ્રો. તો મિત્રો, આ એપ્લિકેશન તમારે ઓપન કરી લેવાની છે. મેં ઓલરેડી ડાઉનલોડ કરી છે, તો મારા ઓપન ઓપ્શન છે, તમારે ડાઉનલોડ કરીને આ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ એપ્લિકેશનનું ડેશબોર્ડ કંઈક આ રીતે ઓપન થઈ જશે. તેના પછી મિત્રો, તમને નીચે ત્રણ ઓપ્શન જોવા મળી જશે. તેમાંથી મિત્રો, તમારે ત્રીજા નંબરનું ઓપ્શન છે મોકઅપ અવર, તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમારે આ ઉપર જે પ્લસનું આઇકન છે, પ્લસ વાળું લાંબા ફોટાવાળું, તેને તમારે આ રીતે ક્લિક કરીને તમારે કોઈ પણ ફોટો અહીં લગાવવાનો હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો ચાલો હું એક લેડીનો ફોટો સિલેક્ટ કરી લઈશ. આ ગર્લ્સનો ફોટો સિલેક્ટ કર્યા પછી તમારે કોઈ પણ તમારો ફોટો, તમારા ગર્લફ્રેન્ડનો ફોટો કોઈ પણ સિલેક્ટ કરી લેવાનો છે. તો મિત્રો, ફોટો સિલેક્ટ કર્યા પછી તમને ઉપર ઓપ્શન મળી જશે. આ તેને ઓપ્શનને તમારે ઓન કરી દેવાનું છે. તમારું ઓફ હશે તો તમારે ઓન કરીને પછી મિત્રો, નીચે એક સેટિંગનું ઓપ્શન આવી જશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. સેટિંગ પર ક્લિક કર્યા પછી મિત્રો, તમને પહેલા નંબરનું ઓપ્શન મળી જશે, તમારે તેને ફૂલ કરી દેવાનું છે. તેનાથી તમારો ફોટો એકદમ લાઇટ દેખાશે, એકદમ ક્લિયરિટીમાં ફોટો આવી જશે. તેના પછી મિત્રો, નીચે બે નંબરનો ઓપ્શન છે, તમે ફોટાને એડજસ્ટ કરી શકો છો. તેના પછી મિત્રો, તમને નીચે બીજા નંબરનું ઓપ્શન મળી જશે સિલેક્ટ એપ, તો તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે વોટ્સઅપ એપ્લિકેશન સર્ચ કરી દેવાની છે. તો વોટ્સઅપ એપ્લિકેશનનું આ એક ઓન ઓફનું બટન મળી જશે, તેને તમારે ઓન કરી દેવાનું છે. ઓન કર્યા પછી મિત્રો તમારે બેક આવવાનું રહેશે. બેક આવ્યા પછી મિત્રો તમારા જે ઓન ઓફનું ઓપ્શન છે તેને તમારે ઓફ કરીને ઓન કરી દેવાનું છે. ઓન કર્યા પછી મિત્રો તમારું કામ આ થઈ ગયું છે. હવે તમારે આવી જવાનું છે વોટ્સઅપ એપ્લિકેશનમાં. તો મિત્રો આપણે વોટ્સઅપ એપ્લિકેશન ઓપન કરી લઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે જે પણ આપણે લેડીનો ગર્લ્સનો ફોટો અહીં સિલેક્ટ કર્યો તો તે આવી જશે. તમે જોઈ શકો છો આ ફોટો કેટલો સુંદર અને સારો લાગે છે. આ રીતે તમારા વોટ્સઅપ એપ્લિકેશનને એકદમ પ્રોફેશનલ એપ્લિકેશન બનાવી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો ચેટમાં પણ તમારે આ બધું જ આવી જશે, આ ફોટો લગાવેલો આવી જશે. તો આ રીતે તમારું વોટ્સઅપ ચેટ ખૂબ સારું અને સરસ એકદમ પરફેક્ટ લાગશે. આ રીતે તમે વોટ્સએપ હોમ સ્ક્રીન પર ફોટો લગાવીને તમે કોઈ પણ વ્યક્તિને એટ્રેક્ટ કરી શકો છો, ઇમ્પ્રેસ કરી શકો છો. તો મિત્રો જોયું ને તમે, આ રીતે તમે તમારા મોબાઈલના વોટ્સઅપ એપ્લિકેશનમાં તમે ચેટમાં અથવા વોટ્સઅપની હોમ સ્ક્રીનમાં તમે આ રીતે ફોટો લગાવી શકો છો અને તમારા વોટ્સઅપને એકદમ પ્રોફેશનલ વોટ્સઅપ કરી શકો છો. અને મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેથી તે પણ આ જ રીતે વોટ્સઅપ સ્ક્રીનમાં આ રીતે ફોટો લગાવી શકે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ ટેક ઇન્ડિયા ટેકને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.